પાણી વાળે છે ત્યાં આપણે ઘડીક વાર ઉભા રહી ગયા વાત. પાણી વાળાનું કામ ચાલુ છે અત્યારે. ભાઈ બોલવા કાળુભાઈ અંદર એનો વિડીયો કોલ લીધો તો કાળુ જો ખિસ્સામાં નાખી ને બોલ.
કાળુભાઈ આઠ ખાલી છે.
આઠ
જોયું, આઠ દસ કપ તો ચા પી.
હેલો મિત્રો, આપણે આવ્યા છે અત્યારે કુલદીપભાઈ વાડિયા અને દવા સાથે છે રિફાઇન્ડ રિપોર્ટ. અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? આયો કે તમે બધા મજામાં છો? અત્યારે આપણે પણ અહીંયા મસ્ત મજામાં છીએ. જો અત્યારે આપણે ધારે અમારા ગામની સીમ છે ને ધારે, તો અત્યારે આપણે આવ્યા છીએ અને વરસાદ આવતો નથી એટલે કામ થોડુંક વધી ગયું છે, બરોબર. અમારા એક મિત્ર છે પાણી વાળે છે, ત્યાં આપણે ઘડીક વાર ઉભા રહી ગયા વાત કરવા વાળું. તો માંડીમાં અત્યારે પાણી વાળવાનું કામ ચાલુ જોયેલું તમે, કેમ કે વરસાદ આવતો નથી એટલે હું પાણી વાળવાનું કામ ચાલુ છે માંડીમાં. અને આ છે અમારો નવો રોડ બન્યો છે, બધાને સારું. તો અત્યારે પાણી વાળવાનું કામ ચાલુ છે, સાથે દવા પણ મૂકેલી છે. તો અમારો મિત્ર નાકુ જોવા ગયા છે ઓલી બાજુ, બરોબર છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બધું કરી લેજો, બરોબર છે. હા, પાણી વાળાનું કામ ચાલુ છે અત્યારે. એટલે કેમ બધી ઊંધી વાળતી હતી? આ એ નાકામાં પાણી જાય છે અત્યારે ધોરિયામાં, કરવું પડે કે પછી એક નાકે એક કેરબો. ભાઈ બોલવા
કાળુભાઈ કાળુભાઈ એવા છે.
હા, કેમ છે રમેશભાઈ? ઓ સારું હોય.
કાળુભાઈ ને લઈ લો. કાળુભાઈ, કાળુભાઈ ને,
આ વિડીયો ઉતારી આમ બધો. કાળુભાઈ અંદર એનો વિડીયો કોલ લીધો હતો કાળુભાઈને.
કાળુભાઈ
આનો વિડીયો લેવા આવી છે ને હવલાનો કેમેરાથી બહુ ભાગે હોય, શૂટ કરીને તો ભાગવા મળે એવો છે. હા તારી હું ના એલા તો પછી આકાર જ હોય ભાઈ. બોલો મેડમ, હું બોલવાનું બોલ, કેટલા દવા ને કેટલું પંપ ને કેટલી દવા નાખે?
તમા થોડાક દી તમારે હારે આવવું પડે મારે.
અરે હારે હું ને આ જલસા કરવાનું આમાં બીજું હું બોલો એટલે મજા આવે.
હે,
બોલવા માંડ તું તું આમ જાણતો ને અવાજ સંભળાય છે, ત્યાંથી બોલતો તો અવાજ સંભળાય છે.
નાકું વારતો
એટલે બહુ સર મળ્યું તું તો નાખું બહાર કાંઈ નહીં થાય, રાખ રાખ, કાંઈ ન થાય, રાખ તારે ભલે પડી જતું, ભલે પડી જતું, વાંધો નહીં. હવે નાખું વાર જ ભાઈ અમારે. જો
આ ઉતરતા નો પાણી નથી રહેતું, આ ઉતરતા નહીં.
અરે આ હીરાનો કારીગર ભાઈ આમાં પાણી વારવા આવ્યો.
પાણી વારવા નહીં, દવા વારવા.
એ દવા વારવા, દવા વારવા નહીં, પાણી વારવા કે.
નાખતા નો તમે આવું કે
લાય માંડવી તારી મસ્ત છે આમાં. હે બોલા, માંડવી બહુ સારી તારી હો.
બાપુ,
એ તો હવે તો ઉઈ ગયો ભાઈ, ક્યાંય પૂકી જવાનું.
નાક નાકું આવું ન હોય, આવું ન હોય. આમ જો ખરા કેવું નાક
હા તે ધૂળ એવી છે એટલે બાકી બીજું કઈ વાંધો નથી એમાં કઈ.
કોક દાંત કાઢશે મારે.
એટલે દાંત ભલે ને કાઢશે, બીજું હું ને એમાં હવે. હારે હારું નકો ભાઈ રોય ત્યાં.
આવડે નથી
અરે આવડે આવડે બોલ બોલ, જો ખિસ્સામાં નાખી ને બોલ.
કઈ નથી મારી નો નહીં આવડે.
બે ટોંક અરે નહીં નહીં નહીં, બે ટોંકા બોલી ત્યાં મજા આવી. મજા આ કુલદીપ જો, આ કુલદીપ કેવું જોરદાર બોલે, બોલ.
હું મજા નહીં આવે. લે કુલદીપભાઈ બોલ ને યાર.
બુંદાસ ભાઈ
નથી યાર, તે બોલ ને યાર.
અમારે કુવામાંથી પાણી સીસવું પડે છે.
જો પાણી ત્યાં કુવામાં ચીચવું પડે.
હા તો જા તા એમ બોલ ને.
હા
લે એમ બોલ, પછી આમ પછી બોલશો ને તો બોલ લે પેલા.
તું એમ બોલ નહીં યાર, કા તું કાં લગી એમ કરે છે?
લે તો બોલ તું જ બોલ લે પેલા.
અરે મેં તો બોલ ના, તું નહીં બોલના, બોલ ને.
બોલ ના કર.
કાંઈ માર નહીં બોલના, તું બોલ ને બસ. અમારે કુલદીપ છે, કુલદીપ છે નકામો ભાઈ.
તો કઈ બહુ છે નહીં, પચાસ ફૂટ છે પણ પચાસ ફૂટ છે, આઠ ફૂટ ખાલી છે.
પચાસ ફૂટ આઠ ફૂટ ખાલી કે
હવે આઠ ફૂટ ખાલી છે. હવે હમણાં વરસાદ આવશે ને પાણી જો અહીંથી વયું જાહે.
એટલે બસ ભરાઈ જાય કે ત્યાંથી ઉડી જાય.
હા, એક મહિનો હાલશે એટલે આપણે મગફળી પીળી થઈ જાહે, કપાસી પીળો થઈ જાહે.
હા હા, એક મહિનો એમ ને. હા હા, કપાસે પીળો થઈ જાય હો.
હા, અમારે પાણીમાંથી દવા છાંટવા માટે સીસવું પડે છે.
હમ શીશવું પડે કે
જો ને ભાઈ, હમ દવા છાંટી હતી પણ વરસાદ આવી જાય
વરસાદ આવે છે ઝાપટું ઝાપટું એવા રાખે
તોય દવા છાંટવી પડે છે. તમારા માણસો જો આમ તમારે આમ મોજ કરે છે, દવા છાંટે. જોયું, આઠ દસ કપ તો ચા પી ગયા.
પી જા હજી હજી ચાર પાંચ કપ પી જા.
કઈ કઈ માવા ને બધું આખો દી પંદર માવા ખાઈ જાય.
ચાર તો માવા પીડા ને પછી તો આખો દીના પંદર માવા ખાય તું
આખા પંદર માવા ખાઈ જાવ
એમ વધે છે કેટલું?
બે પચીસ.
તો વળી એને કઈ કહેવાય તો નહીં વળી,
આખો દીના પંદર માવા કાંઈ ન કરે, કાં નકર વ્યા છે કે
એને કઈ કહેવાય તો નહીં, નકર વળી વૈયા જાય.
નકર વ્યા છે કે
વૈયા જાય ખોટા પાછા લેવા જવાની એને. હે,
લેવા જવા પડે.
એટલે એવું છે.
બરોબર તારી વાત. કપા હોય એમને કુલદીપ પણ ટાટી માંડવી. વાહ.
દવા છટાઈ ગઈ છે અને કપામાં હવે કપામાં છટાવા આવી છે.
હા છે પછી ક્યાં ચાટવાની?
પછી ખાતર નાખવાનું છે.
ખાતર નાખી દેવું એમ પછી આપણે નાખ્યો તો ખાતર કઈક.
આપણે બે વર્ષ પેલા નાખ્યું હતું ને, હવે તમે કઈ નાખવા આવતા નથી.
હવે હું
ખાતર.
કે મોટા માણસ એટલે તમે કઈ ખાતર નાખવા આવો ને અમારે
હા હા એમ હું એ ખાતર નાખવા આવતો, કામે આવતો નહીં નહીં લા. હે અટાણા અટાણા આજ કરી અમે એ ખાતર આ તારે ભૂકા કાઢશો તો ભાઈ એ ખાતરમાં તો
ખાતર નાખવાનું ઓલું આખું શરીર બળે છે ને. હા, એ આજકાલ તો કઈક પેલા લગાવવું જોઈએ તેલ બેલ કઈક તેલ લગાવવાનું એટલે પછી નો ઓલું લીમડા
કેરોસીન બેરોસીન લગાઈ ગયો, તેલ લગાવીને ભરી નાખો. હા હમ. હે કપાસ નીકમાં ભેંસમાં. હા હા તું કઈક બોલ જ થાય ને એલા.
કઈ હું કઈક બોલે ચાલ ને એને બોલે સારું.
અરે ગમી. હા બસ આ તમારી એ કઈક બોલો તો મજા આવી જાય.
લે, લે.
અરે ચા પી લીધા.
હવે તાર મનથી બોલ્યા કર, સાંભળે તાર થઈ જા.
હા નહીં વાર વાર તું બરસ રીતમાં સાવ અંકરથી વાર આવશે મોટા.
હવે તો આ એને હાથ હાથ જા.
હાથે હાથે જાઓ એમ ને.
બોલે ગીરા ये રામાન સંભળે સા વાત.
હા હા હમરા હમરા બધું બોલવા મળે
દવા છાંટના રા યાર, એ કપાસ છે બતાવ અંકર.
બતાય બધું બધું બતાવ્યું આપણે.
એ કપાસ તો અહીંયા માંડવી મસ્ત ને દવા છાંટ જાય બાકી વરસાદ આવી જાય યાર.
દવા ધોઈ જાય
દવા દવાઈ જાય ને શેઠ બી દવા લાવા બાકી કઈ કરે દવાઈ જાય દવા. કપાસ જોવાનું
તડકો
તું મહેનત જાય ને આમ મહેનત જાય, કોણ
યાર. હા શેઠ ની મહેનત જાય પછી અમરે મહેનત જાય યાર. દવા કેટલી મંગી આવે પછી કાલભાઈ બી કેટલાક પંપ તો કે પછી પાણી બી ખેંચવું પડે. બસ
લાઈટ નથી.
બસ ધન્યવાદ.
એવું. ધન્યવાદ.
તો હાલો મિત્રો આપણે આવ્યા છે અત્યારે કુલદીપભાઈ વાડિયા અને દવા છાંટે છે. ભાઈ તારું નામ શું છે? બુંદો. બુંદો કીધો?
કઈ દે ની કઈ દે.
હા બુંદો. અને તારું? નારાયણ. બુંદો અને નારાયણ બે દવા છાંટે અત્યારે અને આપણે એનો વિડિયો શૂટ કર્યો છે.
આ જો માવો બનાવીને ખાવા.
દવા છાંટવાની
અને આ છે આપણે કુલદીપ શેઠ, આ લોકોના અમારા પણ જૂનો શેઠ,
એક છે રિફાઇન્ડર અને એક છે રિપોર્ટર.
રિફાઇન્ડર અને રિપોર્ટર બે દવા છે અત્યારે છાંટે, એક પાલ માટે ને એક ઓલી માંડવીમાં દવા છાંટે, એક કપામાં દવા છાંટે, એવું છે બધું ને.
ફાલ માટે દવા મારવાની છે માંડવીમાં. બે ઓળ આમાં છાંટવાની, બે ઓળ બાકી રાખવાની, પછી તમારે જોવાનું.
હમ હમ તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઈક કરજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
નાખો દવા ક્યાં હોય કઈ મોર.
હા હા મોજે મોજમાં છે ભાઈ, બે બહુ મોજમાં છે.
હા બહુ જ મોજ મોજ. હા બહુ મોજ છે હો.
હવે મળો
હાલો પંપ ચડાવો, પંપ ચડાવો.
હા શું છે? હા રૂમા છે.
એ જ
હા સ્ટીકર છે.
હવે દવા મળો. હાલો
એ છે ને દવા
આ છે માંડવીમાં છાંટવાની.
માંડવીમાં છાંટવાની તો કપામાં છાંટતો હતો ને તું કે તો ભલે
હા હું કપામાં નથી છાંટવાની, માંડો છું એટલે કપામાં છાંટવાની.
આની પાસે ઉપાડ ઉપાડ ન માગે ને તારે કરવાનું, રાતે આવીને કપા ઉપાડ નાખે એટલે આ ઉપાડ દે.
હા એ તારો આઈને કપા પર દેવો રાજ.
તો પછી ઓલા વાડી નો રહી
તને ક્યાં ખબર કોણ પડી ગયું?
હા તને થોડી ખબર પડે કે હું પાડી એમ.
હવે ખબર પડી ગઈ ને વિડીયામાં બોલો.
હા રે અચ્છા
હા એ હવે તો તું પકડાઈ જાય, કોઈક કોઈક બીજો ઉપાડી જાય તો તારું નામ આવી જાય. ના એલા કોઈક બીજો હરી કરી જાય તો તારો વાર આવી જાય,
હું મારું મારો વારો નહીં જાય હવે, આનો વારો છે.
એવું છે એમ ને. હાલો તમે દવા બવા છાંટવા મળો, બીજું તમે મોડું કરો માં દવા છાંટો.
હા તો આપણે આપણે ભર્યા ફોર્મ.
હમણાં હાંજ પડી જાય, છ વાગશે, છ પડી જાય હમણાં.
હા તો
જુલા ભગત શું આવ્યું લા કુલદીપ?
ભગતે માંડી છે.
મરચા માંડવી, મરચાનો વાયો, મરચાનો વાયો. જય સ્વામિનારાયણ કરીને.
જય સ્વામિનારાયણ.
ભગત બોલશે.
હા એ બોલે ભાઈ દિલા ભગત. હા હા, હમણાં જાઓ એ બાજુ દિલા ભગત નો લઈ લે થોડોક આપડે.
મસ્ત નાગરા વિડીયો.
અરે તમારે મસ્ત આવી જાય બેનો, એક નંબર તારું.
વાહ, એક નંબર આવી ગયો.
માવ બાવ સરીને પંપ ચડાવ બીજું માથે ખંભે.
વાહ, અભી કોણ હાકી યાર?
હા પંપ આવી જતું
હાઈ કલર.
એમ બરોબર એમ ને.
હા ના, આ જોવા છે કટવાની.
દવા છાંટવાની
હા હા, એ તો હોય જાય દવા, વરસાદ આવે તો.
વાગન ગવાઈ જાય.
વરસાદ આવે તો
હલાવી નાખ દેવાનું.
હા, એ હલાઈ નાખ દેવો, આમ હલાઈ નાખી દેવાનું. હા, આમ નાખી દેવાનું, એક નાખવાનું, બે નથી નાખવાની, તે શેઠ ખીજાય.
ચટકી જાય.
આમાં પાણી નાખી દીધું,
આમાં નાખ, નથી નાખ્યું, મને થોડું ખબર.
એરામ ઘણી દવા નાખાઈએ.
એમાં નાખતું આમાં.
નાખી દઉં
નહીં નહીં નહીં,
કેમ?
એમાં એ નથી નાખવાનું.
બસ રે બસ, પૂરું થાય પછી કે હા, દવા કેમ ઘટી?
પછી કે કે દવા કેમ પૂરી ન કરી? કાંઈ
હાલ પાણી નાખ.
આવો જે પાણી નાખવા માંડે આમ ભાઈ લો,
ભાઈ માઇક રાખતો નથી, ખાલી એમનું બોલ્યા રાખે છે.
એમ આવી જાય તો બોલે તો.
હન માઇક રાખે તો હરખું.
બીજો બીજો માપ રાખીને આપણે બોલે તો આવી જાય તો.
હમ હમ એવું છે એમ ને.
હા હા,
સારું તમે તમે કામે ચડો બીજું તો ધીમે ધીમે ચા પાણી ચા પાણી પી લીધા, પછી માવા ખાઈ લીધા, સાટી હવે દવા બીજું
ભાઈ કરાય.
એક આમ મોકલો.
એક ને આમ મોકલો તો આપણે કે બજાવાનું
આપણે હવે પાછું પાણી ભરશું,
પાછા પાણી ભરશું.
પાણી ભરશું તો આવે છે.
હમ હમ
જો ચાલુ થાય.
જિલ્લા ભગત છે અને આટો મારતો અને આટો મારતો જિલ્લા ભગત હું કઈ વાવ્યું જ નહીં તમે.
હવે
અત્યારે દવા છાંટે છે કુલદીપની વાડીએ. આપણો જાયભાઈ મિત્ર છે તો આપણે આવ્યા છે એની વાડીએ અત્યારે, અને તો વિડીયો શૂટ કર્યો, બધું કર્યું છે. બે મજૂર છે, દવા છાંટે અત્યારે. વિડીયોમાં કન્ટિન્યુ રહી જાય. બીજું એક સાટે કપામાં ને એક સાટે માંડવીમાં, એવું બધું છે. જાય છે આપણે દિલા ભગતની વાડીએ. હાલો કુલદીપ જાય બીજું તો
તો આવજો.
આવું તારે હાલ મજા જ કરે
હમણાં બે દી ક્યાંય નહીં
બસ. હાલો બીજું તો અમે નીકળ્યા ધીમે ધીમે પોસા પારે.
આવું.
હા આવવાનું છે ને થોડુંક અમારું અજાણું છે, જાણીતું ગમે ત્યારે આવી કે હાલ કુલદીપ. તો હાલો મિત્રો જાય છે આપણે ઘરે. કુલદીપની વાડી આપણે આવ્યા હતા અને થોડીક વાર મજા મજા કરી, વિડીયો શૂટ કર્યો, બધું કર્યું. તમે વિડીયો પૂરો પૂરો જોઈ લેજો બીજું, અને ચેનલમાં નવો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બધું કરી લેજો. ચાલો મળીજો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ ને જય માતાજી બધાને.